દાહોદ સંજેલી તાલુકા સહિત અન્ય તાલુકામાં અતિવૃષ્ટિથી ખેત પાકોનું નિકંદન, સર્વે કરાવી વળતર ચૂકવવાની માંગ. દાહોદ જિલ્લામાં સાર્વત્રિક અતિભારે વરસાદ વરસી ચૂક્યો છે. હાલ ઠેર ઠેર ભરાયેલા પાણી વચ્ચે વરસાદ બ્રેક રહી છે, ત્યારે સંજેલી આમ આદમી પાર્ટી કિસાન મોરચા, ભીલ મોરચા દ્વારા સંજેલી મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં અતિવૃષ્ટિના કારણે વિવિધ પાકોમાં થયેલી નુકસાન અંગેનો સર્વે કરાવી ખેડૂતોને વળતર ચૂકવવા માટેની રજૂઆત કરવામાં આવી રહી છે. Story report by Makwana Mahendra.
જય કિસાન. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાએ મામલેદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરીએ છીએ. આમ આદમી પાર્ટી સંજેલી અને ભીલ મોરચા, કિસાન મોરચા સંજેલી દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને મામલતદાર વતી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે આ અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની લીધે અમારા જે સંજેલી તાલુકાના ખેડૂતોનો જે પાક છે એ પાક સાવ તદ્દન નિષ્ફળ ગયેલો છે અને એમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવેલો છે. તો અમારી સરકારશ્રીને રજૂઆત એવી છે કે આ જે પાક નિષ્ફળ ગયેલો છે એ પાકની સ્થળ ચકાસણી કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી અમારી લાગણી છે અને માંગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.